બાદ જામનગરના બંદરીય વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે. આતંકી પ્રવૃત્તિઓને કોઈ અંજામ ન આપી જાય તેના માટે ખાસ તકેદારી સાથે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જામનગરના બેડી બંદર અને રોજી બંદર ખાતે પોલીસ દ્વારા બંદર વિસ્તારમાં અવરજવર કરતા લોકોની સઘન પૂછપરછ કરાઈ રહી છે, તેમજ તમામ બોટનું ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે.
દિલ્હીમાં બ્લાસ્ટ બાદ jamnagar સહિત સમગ્ર દેશભરમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે પાકિસ્તાનની દરિયાઈ સીમાએ નજીક આવેલા જામનગરના દરિયા કિનારે સુરક્ષા વ્યવસ્થા છે તે કડી કરી દેવામાં આવી છે. ખાસ કરીને મરીન ટાસ્ક ફોર્સ અને મરીન કમાન્ડો અને મરીન પોલીસ દ્વારા સંયુક્ત ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, હાલ પોલીસ કાફલો છે તે તમામ બોટોમાં પહોંચ્યો છે ને જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, અહીં હાલ ચેકિંગ છે તે પણ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જે વસ્તુઓ પડી હોય છે એ વસ્તુઓમાં કોઈ પણ પ્રકારની દુર્ઘટના ઘટવા માટે કે અહીં કોઈ પણ લોકો છે તેમના દ્વારા કંઈ અનિચ્છનીય બનાવને અંજામ ન આપી દેવામાં આવે તે માટે તમામ પ્રકારની કાળજી છે તે લેવામાં આવી રહી છે. ખાસ કરીને હાલ જામનગરના બેડી બંદર, રોજી બંદર સહિતના જે દરિયાઈ પટ્ટી છે ત્યાં હાલ પોલીસ દ્વારા ચેકિંગ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. ગઈકાલ રાતથી જ સમગ્ર જામનગરને ચુસ્ત કિલ્લેબંધી કરી દેવામાં આવી છે. તો આ ઉપરાંત દરિયાઈ સીમામાં પણ ચેકિંગ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે અને તમામ તકેદારીના પગલાં છે તે લેવામાં આવી રહ્યા છે, કારણ કે નાપાક હરકત છે એ પાકિસ્તાન દ્વારા દરિયાઈ સીમાએ ન કરવામાં આવે તેના માટે દરિયાઈ સીમાઓ છે ત્યાં પણ ચોક્કસ કિલ્લેબંધી કરી દેવામાં આવી છે. Kinjal Karsariya, News18 Gujarati, Jamnagar.
Delhi blast બાદ ગુજરાતની આંતરરાજ્ય સીમાઓ પર ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે. રાજસ્થાન તરફથી આવતા વાહનોની કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. શંકાસ્પદ હિલચાલ પર પોલીસ બાજ નજર રાખી રહી છે. બનાસકાંઠા પોલીસ ઠેર ઠેર નાકાબંધી કરી ચેકિંગ કરી રહી છે. જિલ્લાની ચેકપોસ્ટો અને જાહેર રસ્તાઓ પર પોલીસ દ્વારા વાહનો ચેક કરવામાં આવ્યા હતા.
ये उच्च अधिकारियों का आदेश है, जो जांच हर गाड़ी की जांच जो करनी है, पर्यटक स्थल है उस हिसाब से हर गाड़ी जांच करते हैं। कोई संदिग्ध हो तो चेक करते हैं पूरी तरह, और बाकी शांति ऐसी कोई गाड़ी नहीं मिली है। हाँ, वो दिल्ली ब्लास्ट के वजह से ही उच्च अधिकारियों का आदेश है कि हर गाड़ी चेक की जाए, इसलिए गाड़ी चेक कर रहे हैं। गुजरात से आने वाली और जाने वाली कोई संदिग्ध तो उसको भी चेक करते हैं।
દિલ્હીમાં થયેલા બોમ્બ વિસ્ફોટના પગલે જે રીતે ગુજરાત પોલીસ એલર્ટ બની છે અને ખાસ કરીને જે રીતે યાત્રાધામોમાં મંદિરોની તપાસ કામગીરી હાથ ધરવામાં આવી છે, એ જ રીતે આપણે બતાવવા માંગીએ છીએ ગુજરાત રાજસ્થાન સરહદ બોર્ડર ઉપર છે. બોર્ડર ઉપર પણ જે રાજસ્થાન તરફથી આવતા વાહનો છે એ તમામ વાહનોની તપાસ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને કરીને રાજસ્થાનમાંથી કોઈ ગેરકૃત્ય અને ગેરસામગ્રી ગુજરાતમાં ન પ્રવેશી જાય તેની સંપૂર્ણપણે તૈયારી રાખવામાં આવી રહી છે. અને હાલ તબક્કે આપ જે રીતે જોઈ રહ્યા છો કે રાજસ્થાન તરફથી જે આવતા વાહનો જે છે અંબાજી ગુજરાતમાં જે પ્રવેશી રહ્યા છે તેની ચીવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા છે જે છે તમામ સામાન પણ ચેક કરવામાં આવી રહ્યો છે કે કોઈ પણ જાતની અનિચ્છનીય બનાવ ન બની જાય કે ગેરકાનૂની વસ્તુ ગુજરાતમાં ન પ્રવેશે તેની સંપૂર્ણપણે હાલ તબક્કે તૈયાર તકેદારી રાખવામાં આવી રહી છે. અને હાલ તબક્કે માનવામાં આવે કે જ્યાર સુધી આ તપાસ ચાલુ કરવામાં આવી છે, જે ગત મોડી રાત્રેથી આ તપાસ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને વહેલી સવારથી પણ આજે આ કામગીરી શરૂ છે, ત્યાર સુધી કોઈપણ જાતની અત્યાર સુધીમાં શંકાસ્પદ વસ્તુ મળી નથી આવી તેમ પોલીસ લોકો જણાવી રહ્યા છે. Mahendra Agarwal, News18 Gujarati, Ambaji.
બ્લાસ્ટમાં શ્રાવસ્તીના ગણેશપુર ગામમાં રહેતા દિનેશ મિશ્રાનું મોતથી ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. દિનેશના અવસાનના સમાચાર મળતા જ પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તે દિલ્હીમાં મજૂરી કામ કરતો હતો. તેના પરિવારમાં તેની પત્ની અને 3 નાના બાળકો છે. તો દિનેશના મોતથી પરિવારની આજીવિકાનો એકમાત્ર સહારો છીનવાઈ ગયો છે. ત્યારે ગામના લોકો આ કપરા સમયમાં પરિવારને ધીરજ આપવા માટે તેમના ઘરે પહોંચ્યા છે. દિલ્હી બ્લાસ્ટ બાદ રાજ્યભરમાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી છે. ત્યારે ઘટનાને પગલે પોરબંદર જિલ્લા પોલીસ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. હાર્બર મરીન પોલીસ દ્વારા દરિયામાં બોટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. માછીમારોની બોટ તેમજ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે.
બ્લાસ્ટ જે થયો છે તે બ્લાસ્ટ બાદ તમામ જે સુરક્ષા એજન્સીઓ છે તે હાલ એલર્ટ પર છે. ત્યારે પોરબંદરની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં પણ જે સુરક્ષા વ્યવસ્થા છે તે સજ્જ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે જે બંદર છે, દરિયામાં જે મરીન પોલીસ છે તે મરીન પોલીસ દ્વારા જે ડોક્યુમેન્ટ જે છે બોટો સહિતના તેમની ચેક કરવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અત્યારે જે હાર્બર મરીન પોલીસ હોય કે પછી જે તમામ જે પોલીસ વિભાગ જે છે તેમના અલગ અલગ વિભાગો દ્વારા જે કામગીરી છે સુરક્ષાની પેટ્રોલિંગ સહિત કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો કે આ દ્રશ્યો જે છે તે બોટ છે, જે માછીમારો તેમના ડોક્યુમેન્ટ છે તેની તપાસ છે તે કરવામાં આવી રહી છે. જે રીતે દિલ્હીમાં બ્લાસ્ટની જે ઘટના બની છે ત્યારબાદ જે 8 જેટલા લોકો તેમાં મૃત્યુ પામ્યા છે તેમજ અનેક લોકો જે ઇજાગ્રસ્ત છે. ત્યારે હાલ તો જે તમામ સુરક્ષા એજન્સીઓ છે, પોરબંદર છે તે સંવેદનશીલ ગણાય છે, કારણ કે લાંબો જે દરિયાકાંઠો જે છે તે પોરબંદરમાં આવેલ છે. ત્યારે હાલ તમામ જે સુરક્ષા એજન્સીઓ છે તે તમામ જે ચેકિંગ સહિતની કામગીરી છે તે કરી રહી છે. Pratish Silu, News18 Gujarati.
કેવી રીતે ષડયંત્ર રચવામાં આવ્યું હતું તેને લઈને પણ જાણકારી સામે આવી છે. ત્યારે કાર બ્લાસ્ટમાં સામેલ આતંકી ડોક્ટર ઉમર નબી જમ્મુ કાશ્મીરના પુલવામાનો રહેવાસી છે. પુલવામાના કોઇલ વિસ્તારમાં તે રહેતો હતો. આતંકી ઉમર કાર બ્લાસ્ટમાં મૃત્યુ પામ્યો છે. તો ઉમરના માતા પિતા અને બે ભાઈની પોલીસે ધરપકડ કરી લીધી છે અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ તરફ દિલ્હી બ્લાસ્ટમાં વપરાયેલી કારના તાર ગુરુગ્રામથી લઈને પુલવામા સુધી જોડાયેલા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. હરિયાણા પાસિંગની i20 car Mohammad સલમાનના નામે રજિસ્ટર્ડ હતી. તેણે ઓખલાના દેવેન્દ્રને વેચી દીધી હતી આ કાર. દેવેન્દ્રએ અંબાલાના સોનુને વેચી હતી અને સોનુ પાસેથી પુલવામાના તારીખે ખરીદી હતી અને બ્લાસ્ટમાં આજે i20 car છે તેનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હતો.
તો દિલ્હીમાં જે બ્લાસ્ટ સર્જાયો તે બ્લાસ્ટ સર્જાયો તેમાં i20 car જે છે તેમાં વિસ્ફોટક પદાર્થો રાખવામાં આવ્યા હતા અને તે ગાડીના કારણે જ આ જે વિસ્ફોટ છે તે સર્જાયો હતો, બ્લાસ્ટ સર્જાયો હતો. અને જે આ ગાડી કોના દ્વારા વેચવામાં આવી હતી અને કોના દ્વારા ખરીદવામાં આવી હતી, ક્યાં સુધી એના તાર જોડાયેલા છે તેની તમામ જાણકારી આપવામાં આવી રહી છે. હરિયાણા પાસિંગની આ જે i20 car હતી તે મોહમ્મદ સલમાનના નામે સૌથી પહેલા રજિસ્ટર્ડ હતી અને તેણે ઓખલાના દેવેન્દ્રને આ જે કાર છે તે વેચવામાં આવી હતી. સૌથી પહેલો જે તેનો ઓનર હતો તે હતો મોહમ્મદ સલમાન અને ત્યારબાદ ઓખલાના દેવેન્દ્રને આ જે ગાડી છે તે વેચવામાં આવી હતી. દેવેન્દ્રએ અંબાલાના સોનુને ત્યારબાદ આ જે ગાડી છે તે વેચી હતી અને સોનુ પાસેથી પુલવામાના તારીકે ખરીદી હતી. આ જે ગાડી છે તે છેલ્લી તારીખ દ્વારા ખરીદવામાં આવી હતી. તો બ્લાસ્ટમાં ઉપયોગમાં આ જે ગાડી છે તેનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હતો. હરિયાણા ફરીદાબાદમાં આતંકીના રૂમમાં તપાસ હાથ ધરવામાં આવી અને ધોજ ગામમાં ભાડે રાખેલા રૂમમાં ચેકિંગ કરવામાં આવ્યું. તો અધિકારીઓ દ્વારા આતંકીના રૂમમાં તપાસ કરવામાં આવી. રૂમ અલફલા યુનિવર્સિટીથી 500 મીટરના અંતરે છે. ત્યારે ગઈકાલે રૂમમાંથી 360 કિલો એમોનિયમ નાઇટ્રેટ મળી આવ્યો હતો. રૂમમાંથી 14 બેગ પણ મળી આવી, 2 ઓટોમેટિક પિસ્તોલ પણ મળી આવી અને 84 જેટલા કારતૂસ મળી આવ્યા હતા. તો જે આતંકીઓ છે તે આતંકીના રૂમમાં પણ તપાસ હાથ ધરવામાં આવી અને ધોજ ગામમાં જે ભાડેનો રૂમ રાખેલો હતો તેમાં જઈને આ તપાસ કરવામાં આવી અને કેટલીક વસ્તુઓ પણ ત્યાંથી બરામદ થઈ છે. તરફ દિલ્હી હુમલાની ઇનસાઇડ સ્ટોરી અને ફિદાઈન હુમલાનું કનેક્શન જૈશ સાથે જોડાયું છે. તો ફિદાઈન હુમલાને અંજામ આપનાર ડોક્ટર ઉમરનું મોત અને i20 car doctor ઉમર જ ચલાવી રહ્યો હતો. 10 નવેમ્બરે સવારે ફરીદાબાદથી આ નીકળ્યો હતો ડોક્ટર. તો 18 ઓક્ટોબરે ષડયંત્રની કડીઓ મળવાની શરૂઆત થઈ. પોસ્ટરમાં જમ્મુ કાશ્મીર પોલીસને ધમકી પણ આપવામાં આવી અને 19 ઓક્ટોબરે અજાણ્યા લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. તો સીસીટીવીથી 3 લોકોની ઓળખ થઈ છે. કેટલાક યુવકોની કરવામાં આવી છે પૂછપરછ. મૌલવીના ઇશારે પોસ્ટર લગાવ્યાનો ખુલાસો થયો છે. તો મૌલવીએ યુવકોને પૈસા આપીને પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. અમારી સાથે હાલ સહયોગી સંધ્યા જોડાઈ ગયા છે. સંધ્યા, એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે અને આખું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. ડોક્ટર જે છે તેનું પણ હવે મોત નીપજ્યું હોવાનો જે અપડેટ છે તે મળી રહ્યું છે. સંધ્યા.
જમ્મુ કાશ્મીરમાં ષડયંત્ર રચાયું, હરિયાણામાં તૈયારી કરવામાં આવી અને દિલ્હીમાં બ્લાસ્ટ કરવામાં આવ્યો. ઉમર, આદિલ, મુઝમ્મિલ વિસ્ફોટનું આખું ફરીદાબાદ જે મોડ્યુલ છે તે સામે આવી ચૂક્યું છે. News18 Gujarati પર એક્સક્લુઝિવ આ માહિતી છે. ઉમર એકલો હતો કે ત્રણેય શામિલ હતા તેની તમામ વિગતો આપણી પાસે આવી ગઈ છે અને એક એક કડી સુધી આપણે પહોંચી ગયા છે, કારણ કે ફિદાઈન હુમલાનું આ કનેક્શન જૈશ સાથે જોડાયેલું હતું. ફિદાઈન હુમલાને અંજામ આપનાર ડોક્ટર ઉમરનું મોત થયું છે. i20 car doctor Umar જ ચલાવી રહ્યો હતો, જે એક વિડીયો પણ આપણી પાસે આવ્યો હતો જેના સીસીટીવી સામે આવ્યા હતા. તો 10 નવેમ્બરે સવારે ફરીદાબાદથી નીકળ્યો હતો ઉમર. 18 ઓક્ટોબરે ષડયંત્રની આ કડીઓ મળવાની આખી શરૂઆત થઈ ગઈ હતી, કારણ કે જમ્મુ કાશ્મીરમાં એક પોસ્ટર લગાવવામાં આવ્યું હતું ને પોલીસને ધમકી આપવામાં આવી હતી આ પોસ્ટર લગાવીને. ત્યારબાદ પોલીસે તમામ એ પરતો ખોલવાનો પ્રયત્ન કર્યો, આ પોસ્ટર કોણે લગાવ્યું છે, કેમ ધમકી આપવામાં આવી રહી છે. તો 19 ઓક્ટોબરે અજાણ્યા લોકો સામે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી. જ્યારે સીસીટીવી ચેક કરવામાં આવ્યા તો 3 લોકોની ઓળખ થઈ. આ જમ્મુ કાશ્મીરની આપણે વાત કરી રહ્યા છે, જે પોસ્ટર લગાવવામાં આવ્યું હતું તે બાબતે. તો કેટલાક યુવાનોની પૂછપરછ પણ કરવામાં આવી જે સીસીટીવી સામે આવ્યા તેના આધારે. ઈશારો સીધો મૌલવી તરફ ગયો, કારણ કે મૌલવીના ઈશારે આ પોસ્ટર લગાવ્યા હોવાનો ખુલાસો થયો હતો, જે જમ્મુ કાશ્મીરમાં લગાવવામાં આવ્યા હતા. પોલીસને ધમકી આપવામાં આવી હતી. મૌલવીએ યુવકોને પૈસા આપીને આ પોસ્ટર લગાવ્યા હતા તે પ્રકારની વિગતો સામે આવી. મૌલવી ઇરફાન, એ મૌલવીનું નામ ઇરફાન, જે શોપિયાનો રહેવાસી છે. તો પાકિસ્તાનમાં બેઠેલા હેન્ડલર સાથે આ મૌલવી સંપર્કમાં હતો. મૌલવી આતંકીઓને હથિયાર અને ટ્રેનિંગ પણ આપતો હતો, એટલે કે ભારતમાં બેસીને જ નાકામ હરકતો તે કરતો હતો, નાપાક પાકને તે હેલ્પ પણ કરતો હતો, તે પ્રકારની વિગતો સામે આવી. મૌલવી થકી ડોક્ટર આદિલ સુધી પોલીસ પહોંચી હતી. જ્યારે મૌલવીની આખી પૂછપરછ કરવામાં આવી તો આદિલ સુધી તેનું કનેક્શન મળી આવ્યું અને ડોક્ટર આદિલ થકી ડોક્ટર મુઝમ્મિલ સુધી પોલીસ પહોંચી હતી. એટલે આ એજન્સીઓને પહોંચવામાં એક એક બાદ મૌલવી બાદ આદિલ સુધી પહોંચાયું, આદિલ બાદ મુઝમ્મિલ સુધી પહોંચાયું અને ડોક્ટર મુઝમ્મિલની તપાસમાં ફરીદાબાદ એક કનેક્શન મળી આવ્યું હતું ને ત્યારબાદ પોલીસ ફરીદાબાદ પહોંચી, જ્યાં આપણને જોવા મળ્યું કે ત્યાં 2900 કિલો વિસ્ફોટક મળી આવ્યું હતું ફરીદાબાદમાંથી. એટલે આ મોટા ષડયંત્રનો અહીંયા જ પર્દાફાશ થયો હતો. એના પહેલા જ ગુજરાતમાંથી પણ આતંકવાદીઓ મળી આવ્યા હતા અને ત્યારબાદ આ વિસ્ફોટક મળી આવ્યા અને ત્યારબાદ દિલ્હીમાં બ્લાસ્ટ થયો. હવે 2900 કિલો જે વિસ્ફોટક મળી આવ્યું ફરીદાબાદમાંથી, ત્યારબાદ મુઝમ્મિલ સુધી જે પોલીસ પહોંચી તો મુઝમ્મિલ બાદ એક કનેક્શન મળ્યું મુઝમ્મિલની ગર્લફ્રેન્ડનું, જે લખનૌની ડોક્ટર શાહિદ સૈયદ સુધી પોલીસ પહોંચવામાં સફળ રહી હતી. એટલે તેનું પણ આમાં કનેક્શન સામે આવ્યું. મુઝમ્મિલ થકી હાજી ઇશ્તિયાક સુધી પોલીસ પહોંચવામાં સફળ રહી. યુપી એટીએસની મદદથી ડોક્ટર આદિલની ધરપકડ કરવામાં આવી, કારણ કે એક બાદ એક આ પરતો ખુલતી ગઈ. ત્રણેય ડોક્ટરને એક સાથે બેસાડીને પછી પૂછપરછ કરવામાં આવી, કારણ કે ત્રણેયના સ્ટેટમેન્ટ જાણવા, તેમના હાવભાવ જાણવા, તેમના રિએક્શન જાણવા જરૂરી હતા, કારણ કે કોઈ જુઠ્ઠું બોલી રહ્યું છે કે નહીં, અથવા તો કોઈક એવી કડી પણ બહાર આવી શકે છે. માટે ત્રણેય ડોક્ટરને સાથે બેસાડીને પૂછપરછ કરવામાં આવી. ડોક્ટર ઉમરને ખબર પડી ગઈ કે હવે કોઈ રસ્તો અહીંયાથી છૂટવાનો બાકી નથી રહ્યો અથવા તો જૂઠું નહીં બોલી શકાય, ક્યાંય છટકી નહીં શકાય, તમામ સાથીઓ પકડાઈ ચૂક્યા છે. માટે પોલીસ જ્યારે કાશ્મીર પહોંચી તો ઉમર ત્યાંથી નીકળી ગયો હતો. હવે ઉમર ત્યાંથી નીકળી ગયો ત્યારબાદ તે ફરીદાબાદ પહોંચી ગયો હતો અને ત્યાંથી તેણે વિસ્ફોટકો લીધા. દિલ્હીમાં આવીને આખો જે આ હુમલો કેવી રીતે કરવામાં આવ્યો, તો કાશ્મીર પોલીસ જ્યારે પહોંચી ત્યારે ઉમર ત્યાંથી છટકીને ફરીદાબાદ પહોંચ્યો, વિસ્ફોટકો લીધા અને દિલ્હીમાં આવીને ફિદાયન હુમલાને અંજામ આપ્યો. એટલે લાલ કિલ્લા પર બ્લાસ્ટ પાછળ આ મોટું ષડયંત્ર હતું. બ્લાસ્ટ કરીને એક મોટો સંદેશ આપવાનો અહીંયા પ્રયાસ હતો આતંકવાદીઓનો. જૈશનું પ્લાનિંગ આખા દેશમાં બ્લાસ્ટ કરવાનું હતું, કારણ કે 2900 કિલો જે વિસ્ફોટક હતું તે અલગ અલગ.
જી સંધ્યા, એટીએસે પકડેલા આતંકીઓ મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. તપાસ માટે એજન્સીઓએ ગુજરાતના ધામા નાખ્યા છે, તો ઊંડાણપૂર્વક તપાસ માટે અન્ય એજન્સીઓના ધામા જોવા મળી રહ્યા છે. અન્ય ગુનામાં આતંકવાદીઓના કનેક્શનને લઈને પણ તપાસ હવે તેજ કરી દેવામાં આવી છે. તો યુપી એટીએસ, રાજસ્થાન એટીએસ સહિતની તપાસ એજન્સીઓના ધામા સર્જાયા છે. હૈદરાબાદ પોલીસની ટીમ પણ હાલ તપાસ માટે ગુજરાત ખાતે પહોંચી ચૂકી છે. એટીએસની જે અલગ અલગ ટીમો છે તે હાલ ગુજરાત ખાતે આવી રહી છે અને તેમના દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવશે. જે હૈદરાબાદ પોલીસની ટીમ છે તે પણ હાલ તપાસ માટે ગુજરાત ખાતે પહોંચી છે. તો ગાંધીનગરથી પકડાયેલા આતંકીઓની તપાસ તેજ થઈ છે. તપાસ અને પંચનામા માટે લઈ જવામાં આવ્યા છે. તો એટીએસ ઓફિસથી છત્રાલ ખાતે આજે આરોપીઓ છે તેમને લઈ જવામાં આવ્યા છે. જે આતંકીઓ જે ઝડપાયા હતા ગાંધીનગર ખાતેથી તેમને લઈને પણ હવે તપાસ તેજ કરવામાં આવી છે. સંવાદદાતા નવીન અમારી સાથે જોડાઈ ગયા છે. નવીન, દિલ્હીમાં જે બ્લાસ્ટ સર્જાયો ત્યારબાદ આખા ગુજરાતમાં સઘન તપાસ થઈ રહી છે. બીજી તરફ હવે આજે ત્રણ આતંકીઓ જે ગાંધીનગર અડાલજ ખાતેથી ઝડપાયા હતા તેમને લઈને તપાસ થઈ રહી છે. શું અપડેટ આખી ઘટનામાં?
કોમલ, જે રીતે ગુજરાત એટીએસ દ્વારા ત્રણ આતંકીઓની જે ધરપકડ કરવામાં આવી હતી, જેમાં એક ડૉક્ટર અને બે યુપીના હતા, તમામ ત્રણેય જે આતંકીઓ છે તેમને ટીમ જે છે તે લઈને નીકળી છે અને તેમને પંચનામા અને જે તપાસ છે તે માટે છત્રાલ ખાતે પણ લઈ ગઈ છે. ત્યાં અત્યારે તેમનું પંચનામું ચાલી રહ્યું છે અને ત્યાં તેમની તપાસ ચાલી રહી છે કે તે લોકો કઈ રીતે અને કઈ રીતે આવ્યા હતા. આખું જે ઘટનાક્રમ હોય છે પંચનામાની ત્યાં વિગતવાર કરવામાં આવી રહી છે. સાથોસાથ વાત કરીએ તો જે ઘટના બની ત્યારબાદથી જ જે કનેક્શન સામે આવી રહ્યું હતું કે આ લોકો જે પહેલાં હનુમાનગઢથી હથિયાર લાવ્યા, ત્યારબાદ અહીંયા આવ્યા, ત્યાંથી પછી હૈદરાબાદ અને યુપી જવાના હતા. તેને લઈને ગુજરાતમાં યુપી એટીએસની એક ટીમ, રાજસ્થાન એટીએસની એક ટીમ અને હૈદરાબાદ પોલીસ પણ ગુજરાતમાં આવી છે અને આતંકીઓની જે પૂછપરછ છે તે કરી રહી છે. સાથોસાથ તેમનું કનેક્શન અથવા તો તેમનું લોકલ સપોર્ટ અથવા લોકલ ત્યાં બીજા અન્ય કેટલા લોકો તેમની સાથે સામેલ છે તેની પર તપાસ કરી રહી છે. એટલે કહી શકાય કે ગુજરાતની અંદર અલગ અલગ પોલીસે તપાસ શરૂ કરી છે અને ખાસ કરીને જે ડૉક્ટર જે પકડાયો છે આતંકી અને તેની ખૂબ મતલબ ઊંડાણપૂર્વક તપાસ થઈ રહી છે, કારણ કે જે રીતે દિલ્હીમાં બ્લાસ્ટ થયો છે અને જેમાં ડૉક્ટરનું નામ આમ સામે આવી રહ્યું છે અને હરિયાણા અને જેએનકે પોલીસે જે રીતે બે ડૉક્ટર આતંકવાદીઓને પકડ્યા છે ત્યારે લઈને એની પણ ઊંડાણપૂર્વક તપાસ થઈ રહી છે. એટલે કહી શકાય કે ગુજરાત એટીએસની સાથોસાથ અન્ય એજન્સીઓ પણ હવે આ તપાસમાં જોડાઈ છે. કોમલ જી.
જી નવીન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.